ગુજરાતીઓમાં સંભારાને અથાણા જેવા છે કે શાકની ગરજ સારે. જો અથાણા હોય તો શાકની જરૂર ન પડે અને શાક પણ એટલા સ્વાદિષ્ટ બને કે અથાણાની જરૂર ન પડે. તો સાડી ત્રણસો ગ્રામ મેં લાલ મરચાં લીધા છે. શિયાળો છે તો માર્કેટમાં મરચાં લાલ ખૂબ સરસ મળે છે. તો જુઓ, મેં એટલી હાઇટના લીધા છે. કદાચ તમને થોડાક નાના મળે તો પણ મરચાં આ રીતે બની શકે છે. તો જુઓ, કડક લેવાના અને મરચાં દળવાળા હોય તો વધારે સરસ બને છે. તો જુઓ, આપણે બે પ્રકારના મરચાં બનાવવાના છીએ એટલે મેં પાંચ પાંચ અને વજનમાં જોઈએ તો સાડી ત્રણસો ગ્રામ એવી રીતે મરચાંને મેં બે ભાગમાં વહેંચી લીધા છે. તો બે રીતે મરચાં બનાવવા છે. તો પહેલાં જુઓ, મરચાંનો થોડોક ડીટિયાનો ભાગ કાઢી લેવાનો છે અને આ રીતે કટ આપવાનો છે. હવે જુઓ, મરચાં છે ને તીખા હોય તો પછી નસ બધી જ કાઢી લેવાની છે અને જો ઓછા તીખા હોય તો થોડીક થોડીક અથવા બી કાઢી લેવાના છે, જેથી ખાવામાં આપણને મજા પડી જાય. તો જો આવી રીતે આપણે ઊંધું કરીને સેજ ઉપરથી ઠપકારીએ એટલે બધા જ બીજ છે એ બધા નીકળી જશે અને અમુક નસ પણ નીકળી જશે. તો આ મારા મરચાં છે ને મીડિયમ તીખા છે, બહુ તીખાઈ નથી અને એકદમ મોળા પણ નથી. તો થોડીક થોડીક મેં કાઢી છે અને બી પણ કાઢી લીધા છે. તો આવી જ રીતે બાકીના મરચાં છે એ બધા જુઓ મેં કરી લીધા છે. ત્યાર પછી આપણે બીજી પ્રકારના જે મરચાં બનાવવાના છીએ ને એમાં પણ થોડોક ડીટિયાનો ભાગ આપણે કટ કરી લેવાનો છે અને બે તેના સરખા એવા ભાગ કરી લેશું. જો આવી રીતે આપણે મરચાંને કટ કરવાના છે. તો આ રીતે બે ભાગ થયા છે. હવે આગળ કીધું એવી જ રીતે કે મરચાં તીખા હોય તો આપણે નસનો ભાગ પણ કાઢી લેવાનો અને ન હોય તો ફક્ત બી કાઢવો તો પણ ચાલે. તો મેં જુઓ બી કાઢી લીધા છે અને આ જ રીતે બધા જ મરચાંને આપણે આ રીતે બે ભાગ કરીને સમારી લેવાના છે. અને શિયાળામાં તો લાલ મરચાંનું અથાણું મળે ને તો બીજું કાંઈ જોઈએ જ નહીં, શાકની પણ જરૂર ન પડે. તો બધા જ મરચાં જુઓ મેં પાંચ નંગ જેટલા લીધા છે અને તેના ફાડા કરીને બી બધાએ કાઢી લીધા છે. હવે સરસ મજાનો એક મસાલો બનાવીએ. તો જુઓ, ગાંઠિયા લેવાના છે. અહીં ચણાનો લોટ પણ લેવાય, પરંતુ ગાંઠિયાથી તમે જ્યારે મરચાં બનાવો છો ને એનો સ્વાદ તમે જોજો ખૂબ સરસ આવે છે. આગળ હું તમને બતાવીશ. જુઓ, આ થોડા થોડા ખાવણીમાં મેં ગાંઠિયા નાખતી જાઉં છું અને ખાંડતી જાઉં છું એટલે સરસ રીતે ખંડાઈ જાય. તો એકદમ ભૂકો ન થાય તો કાંઈ નહીં, થોડોક કણીવાળો રહે એવો ચાલી શકે છે. તો સરસ એવું જુઓ મેં બધું જ ખાંડી લીધું છે ખાવણીમાં. એકદમ મસ્ત ગાંઠિયા હોય અને તે પાછા તેલમાં તળાયેલા હોય એટલે મસાલો પણ એકદમ સરસ છૂટો અને કોરો બને છે. જ્યારે તમે લોટ સાથે મસાલો બનાવવા જાઓ તો તમને થોડુંક મરચું ચિકાસવાળું લાગે છે. લોટ ચિકાસવાળો હોય, ચીકણો હોય. તો જુઓ, એક મિક્સિંગ બાઉલમાં મેં જે બધા ખાંડેલા ગાંઠિયા છે એનો ભૂકો ઉમેરી દીધો છે અને આવો થોડોક માઇનર કહેવાય એટલે કે થોડીક કણીવાળો રાખવાનો છે. તો તમે મિક્સર જારમાં પણ આ પ્રોસેસ કરી શકો. ગાંઠિયા દળી લેવાના. ત્યાર પછી લીલા ધાણા, તો એકદમ સરસ દેશી ધાણા મળે તો મરચાંમાં છે ને સ્વાદ ખૂબ અનેરો બેસે છે. તો થોડાક મેં વધારે જ લીલા ધાણા લીધા છે, એનો સ્વાદ મરચાંમાં ખૂબ સરસ આવે છે. તમે અહીં થોડીક એવી છે ને લીલી મેથી હોય એનો પણ ઉપયોગ કરી શકો છો, ખૂબ સરસ મરચાં બને છે. તો જુઓ, આ રીતે મેં ધાણા છે ને ફૂલવાળા પાકી ગયેલા લીધા છે કે એમાં સુગંધ ખૂબ સરસ આવતી હોય છે. તો દેશી ધાણા હોય ને તેમાં એકદમ મસ્ત સુગંધ હોય તો ચોક્કસ ઉમેરવા, એટલો સરસ સ્વાદ આવે છે ધાણાનો મરચાંમાં. તો મેં વધારે થોડાક ઉમેર્યા છે. ત્યાર પછી બે ચમચી જેટલા સફેદ તલ ઉમેર્યા છે. જો તલ ન ઉમેરવાય તો બિલકુલ ઓપ્શનલ છે. તો થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે ધાણા જીરું, થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે ગરમ મસાલો ઉમેરી દઈશું. સાથે જ સાથે અહીં મેથીનો, શેકેલી મેથીનો ભૂકો લીધો છે, એ પણ થ્રી ફોર ટીસ્પૂન જેટલો, વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ, સાથે જ વન ફોર ટીસ્પૂન પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને એક ચમચી જેટલી ખાંડ, જો જરૂર લાગે તો વધારે ખાંડ ઉમેરી શકાય. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. તો અહીં છે ને ખાંડનો ગળ્યો ટેસ્ટ મરચાંમાં ખૂબ સરસ લાગે છે. સાથે અહીં અડધું લીંબુ નીચોવી દઈએ કે જેનો ખાટો ટેસ્ટ મરચાંમાં ખૂબ સરસ લાગે છે. આમ પણ તમને ખબર જ હોય કે આપણે લાલ મરચાં હોય ને ગળચટ્ટા અને થોડાક એવા ખાટા હોય છે, ખૂબ સરસ લાગતા હોય છે. તો બે ટેબલ સ્પૂન મીડિયમ હોય એ પ્રમાણે મેં તેલ ઉમેર્યું છે, જો જરૂર લાગે તો વધારે ઉમેરી શકાય. બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને હળવું બાઇન્ડિંગ આવે એવો આપણે આ મસાલો બનાવવાનો છે. ભરેલા શાક બનાવો ત્યારે પણ આ રીતે આ જ મસાલો તમે ભરી શકો છો. જેમ કે ભરેલા રીંગણ છે, ભરેલો ભીંડો છે, ભરેલા કારેલા છે. તો સરસ એવું જુઓ મસ્ત એવો મસાલો બની ગયો છે. તો આગળ કીધું એવી રીતે કે જો જરૂર પડે તો તેલ નાખી શકાય. હવે મસાલો બની ગયો છે અને ત્યાર પછી આપણે જુઓ જે આખા મરચાં રાખ્યા છે ને કટ કરીને, એમાં આપણે મસાલો ભરવાનો છે. હવે તમારા ઘરમાં જો આખો મસાલો આખો મરચાંમાં ભરી દઈએ આખે આખું એવું ખવાતું હોય તો એ રીતે ભરવાનો. તો અત્યારે હું થોડાક એવા તેને બાકી રાખું છું, એટલે કે જો અડધી રીતે જ ભરી રહી છું. આમ કહીએ તો પોણું મરચું આપણે ભરવાનું છે, આખે આખું નથી ભરતી. તો આવી રીતે મેં મરચું ભરી લીધું છે અને બાકીના મરચાં પણ આપણે ભરી લેવાના છે. તો તમારા ઘરમાં જેવી રીતે ખવાય, આખા પેક કરીને મસાલાથી ભરીને ખવાતા હોય તો એવા બનાવાય, અથવા તો અડધો મસાલો ભરો ને તો મરચાંનો સ્વાદ પણ સરસ આવે અને મસાલાનો પણ આવે, એટલે મેં અડધા જ મરચાં ભર્યા છે. તો આવી રીતે બધા જ મરચાં આપણે ભરી લેવાના છે. તો અહીં મરચાં મોટા છે એટલે મેં મસાલો વધારે ઝાઝો બનાવ્યો છે. જો મરચાં નાના હોય તો પછી તમે અડધા કપ ગાંઠિયાથી પણ મસાલો બનાવી શકો. હવે જે મસાલો વધ્યો છે ને એનો આપણે બીજી રીતે મરચાં બનાવી એમાં ઉપયોગ કરીશું. તો જે ફાડા કરેલા મરચાં છે એને કડાઈમાં ઉમેરી દેશું. તમે આ જ પ્રોસેસ લોખંડની તવી પર પણ કરી શકો છો. બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દેશું અને અત્યારે મીડિયમ ગેસ રાખવાનો છે. બધા જ મરચાં સાથે આપણે ઉપર નીચે કરી લઈને તેલ લગાવી જાય એવી રીતે આપણે જે નસનો ભાગ છે એ ઉપર રાખવાનો અને બાકીનો બધો જ નીચે ભાગ રહેવો જોઈએ, એટલે છે ને સરસ તેલ સાથે તે શેકાઈ જાય મરચું અને સતળાઈ જાય.
ફેરવી લેવાના છે.
તો થોડી વાર માટે આપણે ફાસ્ટ કરવાનો છે. એનું કારણ છે કે જુઓ મરચાંમાં છે તમને થોડીક કાળાશ પડતી ડિઝાઇન દેખાય છે, એ લાવવી ખૂબ જરૂરી છે. તો જુઓ તેની ઉપરની સરસ રીતે તેની છાલ દૂર થઈ જશે. હું તમને પાછળથી એ પ્રોસેસ બતાવવાની છું. તો બધા જ મરચાં મેં થોડી વાર માટે ફાસ્ટ કરીને શેકી લીધા છે. ત્યાર પછી ડિઝાઇન આવી જાય ને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને બધો જ મસાલો જે આપણો વધેલો છે એ ઉપર આવી રીતે છાંટી લેવાનો. હવે આ રીતે મરચાં ક્યારે કરાય કે તમને જ ઘરમાં વધારે કામ હોય, ટાઈમ ન હોય ત્યારે જો ભરેલા જ મરચાં ખાવાનું મન થઈ જાય ને તો આ રીતે મરચાંના ફાડા કરીને શેકીને ફટાફટ મસાલો આપણે તેની ઉપર છાંટીને મરચાં બનાવી શકીએ છીએ. તો સરસ એવા આ રીતે ભરેલા મરચાં રેડી થઈ જાય છે ભર્યા વગર થોડા ટાઈમમાં. અને આ મસાલાને સ્ટોર પણ કરી શકાય છે, એક મહિનો સુધી ફ્રીજમાં સારો રહે છે. અને હવે જુઓ રોટલી કરવાની લોઢી ઉપર જે આપણે ભરેલા આખા મરચાં છે તેને મેં મૂકી દીધા છે અને બે ટેબલ સ્પૂન પ્રમાણે તેમાં તેલ ઉમેરી દઈશું.
તો જુઓ, આ રીતે મરચાં છે ને એટલા સરસ લાગે છે, ભરેલો મસાલો જ આપણો એટલો સરસ બન્યો છે ને. હવે જુઓ, તેલ આપણે ઉમેર્યું છે, પરંતુ આગળ પાછળ આવી રીતે પલટાવતા જવાનું છે, એટલે તેલવાળા થતા જાય, સાથે શેકાતા જાય અને મીડિયમ ગેસ પર શેકવાના અને થોડી વાર માટે લાસ્ટમાં ફાસ્ટ કરી દેવાનું. બધા જ મરચાં શેકાઈ ગયા છે, બંને પ્રકારના જુઓ મરચાં બની ગયા છે. અને દાળ ભાત સાથે તો આ મરચાં અને ખીચડી સાથે એટલા જોરદાર લાગે છે કે શાકની તો જરૂર જ નહીં પડે. અને જુઓ, જે છાલ આપણે શેકાવા દીધી છે ને, થોડી કાળી થઈ ગઈ છે ને, એ જરૂરથી શેકાવા દેજો, કેમ કે થોડીક કાળી છાલ થઈ જાય ને એટલે તરત જો આવી રીતે નીકળી જાય. અને મરચું ખાવામાં એટલું સરસ કૂણું લાગે છે. અને આ સ્કીન હોય ને ઘણીવાર આપણે ગળામાં ખૂંચી જાય, તાળવે ચોંટી જાય, એવો પ્રોબ્લેમ પણ ન થાય. અને સરસ એવા મરચાં એટલા કૂણા અને સોફ્ટ બની જાય. જો હું કટ કરીને તમને બતાવું છું કેટલા સરસ કૂણા થઈ ગયા છે. અને ઘણીવાર આ છાલને લીધે પણ ઘણા આપણા ઘરના મેમ્બર ખાતા નથી કે તેની ઉપર આપણને છાલ છાલ લાગે ને પ્લાસ્ટિક જેવું લાગે. થોડુંક વધારે શેકાવા દો એટલે સરસ રીતે તેની છાલ તમે કાઢી શકો છો. અને જે ફાડા કરેલા મરચાં છે તેની ઉપર પણ જો તમે થોડીક એવી સરસ ડાર્ક ડિઝાઇન આવવા દો અને છાલ છે જો આ રીતે અલગ થઈ જાય છે. અને દળવાળું મરચું એટલે કીધું હતું કે જ્યારે તમે છાલ કાઢો તો દળવાળું મરચું છે ને એ સરસ એવું જાડું હોય અને ખાવાની ખૂબ મજા પડે. અને પતલું હોય તો તમે છાલ કાઢો એની સાથે જ અમુક ભાગ તો નીકળી જતો હોય છે. તો ખૂબ સરસ એવા પોચા અને ખાવાની એટલી મજા પડે છે. ચપટી જેટલું મીઠું ઉપરથી છાંટી દેવાનું. રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરજો અને તમને જે ગમે એ રીતે તમે બનાવી શકો છો. આવજો.